આપ સૌ જાણો છો કે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે છેલ્લા બે વર્ષથી. યુક્રેન પોતાની લોકશાહી બચાવવા માટે, દેશની ખુમારી ટકાવી રાખવા માટે સતત લડી રહ્યા છે અને એ પણ રશિયા જેવા બળવાન દેશ સાથે. લોકોએ પણ એવો ટેકો આપ્યો છે. ત્યાંની મહિલાઓ પણ લશ્કરમાં જોડાઈ અને રશિયા સામે લડી રહી છે. અને યુદ્ધ દરમિયાન યુદ્ધ દરમિયાન યુક્રેને જે ટેકનોલોજી ડેવલપ કરી છે, ડ્રોનથી માંડીને ઘણા શસ્ત્રોમાં, એ ટેકનોલોજી માટે આપણને સેલ્યુટ કરવાનું મન થાય છે. આવા કટોકટીના સમયમાં જ્યારે યુક્રેનને નાણાંની જરૂર છે, યુક્રેનને હાઈફાઈ શસ્ત્રોની જરૂર છે, જે અત્યાર સુધી અમેરિકામાંથી મળતા જ આવ્યા છે, યુરોપ અને રશિયાની ટેકાથી યુક્રેન યુદ્ધમાં ટકી રહ્યા છે. પરંતુ ટ્રમ્પ સાહેબ આવ્યા પછીથી ટ્રમ્પ સાહેબને પણ એટલી બધી પૈસાની ભૂખ લાગી છે કે ધરાય એમ નથી. ટ્રમ્પને જણાવ્યું, ઓફર કરી કે તમારી જમીનમાંથી જે કંઈ કુદરતી સંપત્તિ મળે છે એ કુદરતી સંપત્તિઓ કાઢવા માટેની મંજૂરી અમારા અમેરિકન કંપનીઓને આપો તો અમે તમને પાંચસો અબજ ડોલરની સહાય કરીશું. પાંચસો અબજ ડોલર એટલે ખૂબ મોટી રકમ, તો જ અમે સહાય કરીશું, નહીંતર નહીં કરીએ. ઝેલેન્સી યુક્રેનના રાષ્ટ્રપતિ એ પણ સિંહનું બચ્ચું છે અને ટ્રમ્પ સાહેબને પણ કહી દીધું, આવા શબ્દો કહ્યા કે મારો દેશ વેચવા માટે નથી, યુક્રેન વેચવા માટે નથી, એને કોઈ ખરીદી શકે નહીં અને વેચીશું નહીં. ત્યારે આપણને આપણા મિત્રો અને ચારે બાજુ ચર્ચા જાગે છે ત્યારે યાદ આવ્યું કે માત્ર અમેરિકાની જે કોર્ટની સજામાંથી અદાણીને બચાવવા માટે, આક્ષેપ નથી કરતો પણ લોકો બોલે છે અને લોકોની ભાષા હું બોલું છું, આ મારું અંગત મંતવ્ય નથી, કે મોદી સાહેબે આખા જ અર્થતંત્રને અમેરિકાને વેચી દીધું. ભારત જેવી વિશાળ લોકશાહી દેશનું અર્થતંત્રને વેચી દીધું. શું કામ? તો કે અદાણીને બચાવવા માટે, એના એક મિત્ર, એક જ ઉદ્યોગપતિને બચાવવા માટે.
આ વારંવાર સોશિયલ મીડિયામાં અને છાપાઓમાં આવવા માંડ્યું છે. મારી પાસે એના કટિંગ પણ છે. અને અમેરિકાએ એની સામે હજી અદાણીને બચાવી શકશે નહીં તો કંઈ નક્કી નથી. અદાણી સામે સમન્સ બજાવવા માટે એની ગવર્મેન્ટને અમેરિકન ગવર્મેન્ટે કાગળ પણ લખી દીધો છે. છતાં આ ઇમ્પ્લાઇડ શરત છે. અને એની સામે ભારતે અમેરિકા પાસેથી છાપાના અહેવાલ મુજબ ભારતની જરૂરિયાતના પંચ્યાસી ટકા જેટલી ક્રૂડ એટલે કે કાચું પેટ્રોલ અને ગેસ ખરીદવો, અને એ પણ અમેરિકાએ નક્કી કરેલ ભાવથી. ચલો, એ શરત પણ મોટી શરત કહેવાય. બીજી શરત એવી જ મોટી મૂકી છે કે અમેરિકાએ વિશ્વની જે કંપનીઓ ઉપર પ્રતિબંધ મૂક્યો છે એ એના લિસ્ટમાં, બ્લેક લિસ્ટમાં છે, એવી કોઈ પણ કંપની પાસેથી ભારત ક્રૂડ કે ગેસ ખરીદી શકે નહીં. જે અત્યાર સુધી આપણને રશિયાનો ગેસ પચીસથી ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ રેટથી મળતો હતો એ હવે મળશે નહીં, અને એને બદલે પચીસથી ત્રીસ ટકા વધુ ભાવથી આપણે ખરીદવો પડશે. અને પેટ્રોલના ભાવ વધે, ડીઝલના ભાવ વધે, એટલે એની અસર બહુ ખરાબ અસર, વિપરીત અસર આપણા દેશના અર્થતંત્ર ઉપર પડે, ઇવન ખેડૂતો ઉપર પણ પડે, કારણ કે એના ટ્રેક્ટર ચલાવવા માટે ડીઝલ તો જોવાનું છે, એન્જિન ઓઇલ એન્જિન ચલાવવા માટે ડીઝલ તો જોવાનું જ છે. દેશની દરેક જગ્યાએ મને ને તમને પણ એની અસર થાય, એની અસર થાય. આપણા મોદી સાહેબે સ્વીકારી પણ લીધું. અને જે અમેરિકાથી ભારતમાં આયાત થાય છે, જેની ઉપર આયાત ડ્યુટી લાગે છે, એ ડ્યુટી પણ ઘટાડવાની. આપણા મોદી સાહેબે તો દોઢસો ટકા જેમાં ડ્યુટી લાગતી હતી એમાં સિત્તેર પંચોતેર ટકા કરી દીધી, અડધોડ જ ઇમ્પોર્ટ ડ્યુટી કરી નાખી અને હજી પણ ઘટાડવી પડશે. આ છે આપણા દેશની ખુમારી. સાહેબ, બ્રિટિશરોએ તો બસો વર્ષ સુધી ગુલામ રાખ્યા દેશને, પણ આવી આકરી શરતો નહોતી. ત્યારે આપણે લોકશાહી દેશના વડાઓએ સહી સિક્કા કરીને આ બધી શરતો સ્વીકારી લીધી છે. નક્કી તમારે કરવાનું, આપણે ગુલામી જોઈએ છે કે સ્વતંત્રતા જોઈએ છે, ખુમારી જોઈએ છે કે કાયરતા જોઈએ છે. ઝેલેન્સ્કીએ તો પ્રૂફ કરી દીધું કે અમારે ખુમારીથી જીવવું પડે છે, જીવવું છે અને જીવીશું. અમારા દેશમાં કોઈ પણ ખનિજ સંપત્તિ વેચવી નથી. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.